Husband ને બિલકુલ પસંદ નથી તો પણ બે વાર માગીને ખાધી. તો આજે આપણે મેથીની ભાજીની એકદમ યુનિક રેસીપી બનાવવાના છીએ. તો મેથીની ભાજી તો આમ કહેવાય ને અત્યારે સિઝન છે આવતી હોય અને બહુ બધા યુઝ થતા હોય અલગ અલગ રીતે. એના સરસ નાસ્તા થતા હોય, એટલે મતલબ આપણે થેપલામાં નાખતા હોય કે એના અલગ અલગ શાક થતા હોય. તો આજે મેં એકદમ નવા જ પ્રકારનું શાક બનાવ્યું છે. તમે એકવાર બનાવશો ને સો ટકા ગેરંટી છે કોઈને ખબર નહીં પડે કે આ મેથીની ભાજીથી બન્યું છે. અને એટલું બધું ટેસ્ટી બનશે ને કે તમે રેસ્ટોરન્ટમાં જવાનું જ ભૂલી જશો. તો અહીંયા મેં બસો ગ્રામ જેટલી મેથીની ભાજી લીધેલી છે, એને ધોઈ અને આ રીતે કપડામાં પાથરી દીધેલી છે. થોડી કોરી પડે ને પછી એને સુધારી દીધેલી છે. હવે આપણે બે ચમચી જેટલું તેલ મૂકવાનું છે અને આજે ભાજીને જો મેં પહેલાં કોરી થોડીક કરી દીધેલી હતી એટલે એનું પાણી જેટલું ઓલું હોય ને એ વધારે ના છૂટે એટલા માટે, અને જેટલું છૂટવું હોય એટલું આ રીતે કરશો ને તો થોડું પાણી પણ છૂટી જશે અને કલર એવો ગ્રીન જળવાઈ રહેશે અંદર મેથીનો અને ટેસ્ટ એ સરસ આવશે અને જલ્દી ચડીએ જશે. એટલા માટે આપણે બેથી ત્રણ મિનિટ માટે એને સાતળવાની છે આ રીતે. તો અત્યારે મીડિયમ ફ્લેમ પર હું એને સાતળી દઉં છું. અને જો એકદમ ભાજી અત્યારે તમને વધારે લાગશે પણ આ એકદમ શ્રિંક થઈ જશે. તો જો આટલી આટલી થઈ ગઈ ભાજી, તો આ બસો ગ્રામ જેટલી હતી. હવે ધીરો ફાસ્ટ કરી અને પાણી જે છૂટ્યું હોય ને એને બાળી દઈએ થોડું અને આ રીતે એને કાઢી લઈએ એક અલગ વાસણમાં. હવે જેમાં આપણે ભાજી આ રીતે સાતળી હતી એને રહેવા દઈશું. હવે અહીંયા દસથી બાર જેટલા કાજુ લેવાના છે, એને એકવાર આ રીતે પીસી લેવાના છે. તો કાજુની અંદર આપણે થોડું પાણી નાખશું, પણ પહેલાં પીસી લેવાના એટલે જલ્દી પીસાઈ જશે અને પછી પાણી એડ કરજો. જો પહેલાં પાણી એડ કરશો ને તો અધકચરા કાજુની પેસ્ટ પ્રોપર નહીં બને એટલા માટે. તો આ રીતે એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. હવે એને સાઈડમાં રાખી દઈએ અને અહીંયા બેથી ત્રણ નંગ જેટલા ટમેટાં લેવાના છે. તો મેં અહીંયા ત્રણ જેટલી મીડિયમ સાઇઝના ટમેટાં લીધેલા છે અને એનામાં થોડો અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો નાખી દઉં છું. તો આ રીતે આમાં થોડું આદુને એ બધું આવશે ને તો ટેસ્ટ વધારે સારો આવતો હોય છે. કોઈ નહીં કે આ લસણ ડુંગળી વગર શાક છે, એટલું બધું ટેસ્ટી બનશે ને કે લસણ ડુંગળીવાળું શાક હશે ને એને બધા સાઈડમાં મૂકી દેશે. સો ટકા તમને લોકોને ભાવવાનું છે, મને ખબર છે. અને થોડી કોથમીર આ રીતે કૂણા દાંડલાવાળી હોય ને એને લઈ અને થોડી અંદર એડ કરી દઈએ અને એને આમનામ જ થોડું પીસી લઈએ. એક સરસ મજાની આપણે પ્યોરી રેડી કરી દઈએ. ડુંગળી ખાતા હોય તો તમે આના અંદર પણ નાખી શકો છો પેસ્ટમાં ડુંગળી લસણ, અને સાતળીને પણ અંદર એડ કરી શકો છો, તમારી ઈચ્છા પ્રમાણે તમે કરી શકો. હવે બે ચમચી એ સેમ પેનની અંદર મેં તેલ લીધેલું છે, સાથે બે ચમચી જેટલું ઘી. ઘીથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે અને ઘી ઉપર સરસ તરશે પણ. આપણે કેમ રેસ્ટોરન્ટમાં જઈએ અને આમ સરસ લેયર થતું હોય એવું થશે. આપણે આમાં બહુ તેલનો યુઝ નથી કરતા, બે ચમચી નાખી અને બે ચમચી ઘી નાખીએ. હવે તમે ઓછું વધુ પણ એડ કરી શકો આમાં. હવે અડધી ચમચી જેટલી જીરું, જીરું સતરાઈ જાય એકદમ સરસ એટલે અડધી ચમચી જેટલી આપણે હળદર નાખી દઈએ. હળદર અને એ સરસ સતરાઈ જાય ને એટલે તરત જ એના અંદર આ પ્યોરી બનાવેલી છે એને એડ કરી દઈએ.
જો ડુંગળી લસણ ખાતા હોય તો આ પ્યોરીમાં એડ કરવું અથવા તો તમે પહેલાં તેલમાં સાતળીને પણ નાખી શકો છો. હવે આપણે એના મસાલા કરીએ તો મસાલામાં એક ચમચી જેટલું લાલ મરચું અને એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરીએ, સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું. અને અહીંયા ભાજી ઓછી થઈ જશે એટલે આપણે એવું હશે તો લાસ્ટમાં પણ મીઠું એડ કરી શકીએ છીએ ચાખીને. તો અત્યારે હું થોડું મીઠું એડ કરીશ અને એને હલાવી દઈએ અને સાવ લો ફ્લેમ પર આપણે એને ગ્રેવીને સરસ પકવા દેવાની છે. તો આને ઢાંકીને રાખવાની, વચ્ચે વચ્ચે એક બે વાર હલાવવાની. તો જો આ રીતે ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડે ને એ રીતે આપણે એને સરસ કરવાની છે. ફરી આપણે એને હલાવવાની એકવાર અને ફરી એને ઢાંકીને થોડી વાર માટે થવા દઈએ એટલે ગ્રેવી એકદમ સરસ ઘટ્ટ થઈ જશે અને એની સુગંધ બહુ જ સરસ આવશે. અહીંયા કોઈ પણ જાતનો ગરમ મસાલો, ખડા મસાલા કંઈ જ યુઝ નથી કરતી, તો પણ આ શાક તમને આમ કહેવાય ને રેસ્ટોરન્ટ કરતાં પણ વધારે સરસ ઘરે બનશે એવું લાગશે. અને તમારે જો એડ કરવું હોય તો થોડો ગરમ મસાલો એડ કરી શકો છો. એકદમ સરસ તેલ ને ઘી આપણે ઉપર નાખીએ, એકદમ સરસ છૂટું પડી ગયું છે, દેખાય છે ઉપર. આ ટાઈમે આપણે કાજુની પેસ્ટ બનાવી હતી ને એને અંદર એડ કરી દઈએ. અહીંયા એક ટાઈમે તમારે કાજુની પેસ્ટને સ્કીપ કરવી હોય તો કરી શકો છો, પણ ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે, એકદમ યુનિક શાક લાગશે અને ટેસ્ટ આમ જોરદાર લાગશે. થોડું પાણી અંદર એડ કર્યું છે આ રીતે મિક્સર જાર ધોઈને. ઘણાને આવી આદત હશે જ મારા જેવી, ઘણાને ખબર છે. તો તમે પણ મિક્સર જાર ધોઈને પાણી નાખો છો કે નહીં એ મને કહેજો, મને ખબર પડે મારા જેવી આદત કોને છે. થોડી વાર ફરી આપણે ઢાંકી અને એને આ રીતે જો તેલ સરસ છૂટું પડે ને ત્યાં સુધી થવા દઈએ ગ્રેવીને. પેસ્ટ નાખીને એકદમ રેડી કરી દીધી, પછી ઢાંકીને બેથી ત્રણ મિનિટ રહેવા દીધું અને એ જો તરત જ આપણે તેલ છૂટું પડી ગયું અને ગ્રેવી એકદમ સરસ થઈ ગઈ છે જો થીક. આ ટાઈમે આપણે જે ભાજી બનાવેલી હતી આમાં એડ કરી દઈએ. પહેલાં સાથે ને ભાજી એટલે આને ચડતા બિલકુલ વાર નથી લાગવાની, શાક એકદમ એકરસ થઈ જશે. અને આને તમે આમનામે રહેવા દો, આમાં પાણી નાખવાની જરૂર નથી. અને જો તમારે થોડું પતલું જોતું હોય તો તમે એડ કરી શકો છો, પણ બિલકુલ જરૂર નથી પાણીની. આમનામાં જ સરસ બની જશે આ શાક, ગ્રેવીવાળું એકદમ સરસ ઘટ. અને આમાંય જો તેલ છૂટું પડે અને શાક તમને એવું લાગે કે હવે ચડી ગયું છે, એ ટાઈમે અહીંયા મેં અડધો કપ જેટલી મલાઈ લીધી છે. આમ જોઈએ તો ત્રણ ચમચી જેટલી મલાઈ છે. તમે મલાઈ ઓછી વધુ એડ કરી શકો અને સ્કીપ કરવી હોય તો પણ કરી શકો, પણ મને તો એનો ટેસ્ટ બહુ ભાવે છે. મને એમ લાગે છે કે એકદમ સરસ પંજાબી સબ્જી બનીને રેડી થઈ ગઈ છે આજે તો, એટલે હું એડ કરું જ છું. અને અમારા ઘરમાં બધાને આ શાક બહુ જ ભાવે છે. આમ બધાને મેથીની ભાજી નથી ખાતા હો, મારાના મમ્મી સિવાય બહુ ઓછા ખાય છે, અંકિત તો સાવ નહીં. પણ આ રીતે જો આપશું ને તો એને એમ લાગશે કંઈક અલગ બનાવ્યું છે, એટલે આ ટેસ્ટ એને બહુ જ ભાવે છે. તો આને એકાદ મિનિટ ઢાંકીને રહેવા દઈએ અને પછી આપણે એને સર્વ કરીએ. તો આજનો વીડિયો મારો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને કોને કોને મેથીની ભાજીનું શાક બહુ ભાવે છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.